નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Khabar યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો જમા થયો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પૈસા જમા કરવામાં આવ્યા. મિત્રો, વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાંચમી ઓક્ટોબર એટલે કે આજે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો જમા કર્યો છે. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તામાં બે હજાર રૂપિયા આપવામાં આવે છે. આ રીતે ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. મિત્રો, વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં અઢારમા હપ્તાના બે હજાર રૂપિયા આજે ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દિવાળી પહેલાં લોકોને મફતમાં એલપીજી gas સિલિન્ડર મળશે. મિત્રો, વાત કરીએ તો ઉત્તર પ્રદેશની યોગી સરકારે દિવાળીના અવસર પર રાજ્યની જનતાને મોટી ભેટ આપી છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ નોંધાયેલા તમામ લાભાર્થીઓને મફત એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. દિવાળી પહેલાં તમામ લાભાર્થીઓને આ સિલિન્ડર પહોંચાડવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે, જેથી તમામ પરિવારો કોઈપણ આર્થિક બોજ વગર તહેવારોની ઉજવણી કરી શકે. આમ મિત્રો, વાત કરીએ તો દિવાળી પહેલાં મફત gas સિલિન્ડર આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અંબાલાલ પટેલની મોટી આગાહી. મિત્રો, વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરીને સ્પષ્ટ કર્યું છે કે આ ચક્રવાત ગુજરાતના વાતાવરણને અસર કરશે. ખાસ કરીને સાત તારીખથી લઈને બાર ઓક્ટોબરના સમયગાળા દરમિયાન અરબી સમુદ્રમાં હવામાનમાં પલટો જોવા મળશે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે અઢાર તારીખથી ઓગણીસ તારીખ દરમિયાન ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદ પડશે. જ્યારે મિત્રો, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ભારે ચક્રવાત અને વાવાઝોડાની અસર જોવા મળશે. ઉત્તર ગુજરાતથી પાકિસ્તાન તરફ આગળ વધી શકે છે આ વાવાઝોડું. આ સમય દરમિયાન ગુજરાતમાં સિત્તેરથી એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આમ મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં નવરાત્રિ દરમિયાન ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડશે. ત્યારબાદ નવરાત્રિ પછીના સમયગાળા દરમિયાન એક ભયાનક વાવાઝોડું આવશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો કેબિનેટ બેઠકમાં ખેડૂતો, રેલવે તથા મેટ્રોને લઈને મોટી જાહેરાત કરવામાં આવી. મિત્રો, વાત કરીએ તો ખેડૂતોની આવક વધારવા કૃષિ વિકાસ તથા કૃષિક ઉન્નતિ યોજનાને મંજૂરી આપવામાં આવી છે, જેમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં સહાય આપવામાં આવશે. આ યોજના હેઠળ એક લાખ કરોડ રૂપિયા ફાળવવામાં આવશે, જેનાથી ખેડૂતોને સહાય મળી રહેશે. આશરે બાર લાખ રેલવે કર્મચારીઓને પણ સહાય મળશે. મિત્રો, વાત કરીએ તો બાર લાખ રેલવે કર્મચારીઓને અઠ્યોતેર દિવસનું બોનસ આપવામાં આવશે.
જ્યારે ચેન્નઈ મેટ્રો ફેઝ ટુને મંજૂરી આપવામાં આવી છે, જેમાં રૂપિયા ત્રેસઠ હજાર બસો છેતાલીસ કરોડનો ખર્ચ કરવામાં આવશે અને એકસો ને વીસ સ્ટેશન હશે. આમ મિત્રો, વાત કરીએ તો કેબિનેટની બેઠકમાં ખેડૂતો, રેલવેના કર્મચારીઓ અને મેટ્રો ટ્રેનને લઈને મોટી જાહેરાતો કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા. મિત્રો, વાત કરીએ તો શિયાળો હવે ધીમે ધીમે શરૂ થઈ રહ્યો છે, ત્યારે ખેડૂતો શિયાળુ પાકની તૈયારી કરી રહ્યા છે. દિવાળી પૂર્ણ થતાં જ શિયાળુ પાકની વાવણી શરૂ કરવામાં આવશે. ત્યારે આ વચ્ચે ઉત્તર ગુજરાતના ખેડૂતોને મોટા આનંદના અહેવાલ સામે આવ્યો છે. શિયાળામાં પણ ખેતી માટે પાણી મળી રહેશે. ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા ધરોઈ ડેમમાં પાણીનો જથ્થો વધારે થયો છે. પાણીનો જથ્થો વધારે થતાં ધરોઈ ડેમ હાલમાં ઓવરફ્લો થયો છે. ખેડૂતોને શિયાળુ પાક માટે પાણી પૂરેપૂરું આપવામાં આવશે. હાલમાં ડેમ સત્યાસી પોઈન્ટ ચુમ્મોતેર ટકા ભરાયો છે. ડેમમાંથી એક હજાર ગ્રામ પર તેમજ આઠ શહેરોને પીવાનું પાણી આપવામાં આવે છે. ઉત્તર ગુજરાતના ખેડૂતોને શિયાળામાં ખેતી માટે પાણીની કોઈપણ અગવડતા નહીં રહે. મિત્રો, વાત કરીએ તો શિયાળા દરમિયાન ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પાક માટે પાણી આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો બાર ઓક્ટોબરથી ભરાશે ફોર્મ, યુવાનોને દર મહિને મળશે પાંચ હજાર રૂપિયાની સહાય. મિત્રો, વાત કરીએ તો કેન્દ્ર સરકારે યુવાનોને રોજગાર યોગ્ય બનાવવા ઉદ્દેશ્ય સાથે પાયલોટ પ્રોજેક્ટમાં પીએમ ઇન્ટર્નશીપ યોજના શરૂ કરી છે. આ માટે બાર ઓક્ટોબરથી ઓનલાઈન અરજી કરવામાં આવશે. ઇન્ટર્નશીપ એક વર્ષ માટે રહેશે અને પસંદ કરાયેલા યુવાનોને દર મહિને પાંચ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. આ સિવાય ઇન્ટર્નશીપની શરૂઆતમાં જ છ હજાર રૂપિયાનો એકમ hapto રકમ ખેડૂતોના ખાતામાં આપવામાં આવશે. આમ મિત્રો, વાત કરીએ તો હવે યુવાનોને દર મહિને પાંચ હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ગ્રામ પંચાયત દીઠ નેટવર્ક સ્પીડમાં એક હજાર ગણો વધારો થશે. મિત્રો, વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે ભારત નેટ ફેઝ ટુ અંતર્ગત આઠ હજાર છત્રીસ ગ્રામ પંચાયતોમાં સો એમબીપીએસ સુધીની હાઈસ્પીડ નેટવર્ક સ્થાપિત કર્યું છે અને ગ્રામ પંચાયત દીઠ બાર ફાઇબરનું પ્રાવધાન આપવામાં આવ્યું છે. હાલમાં રાજ્યમાં ત્રણસો સ્થાનોએ જીએસડબલ્યુએએન જિલ્લા અને તાલુકા મથક સાથે ભારત નેટવર્કને સેમલેક વર્ટિકલ એલાઇનમેન્ટ કરવામાં આવ્યું છે. નોંધાયું છે કે ભારત નેટ પહેલાં રાજ્યમાં ગ્રામ પંચાયત દીઠ નેટવર્ક સ્પીડ સો એમબીપીએસ હતી, હવે તે વધારીને એક હજાર ગણી કરવામાં આવી છે અને સો એમબીપીએસ કરવામાં આવી છે. આ મિત્રો, વાત કરીએ તો ગ્રામીણ સ્તરે પણ નેટ સુવિધા વધારવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ સિમેન્ટના ભાવમાં વધારો થયો. મિત્રો, વાત કરીએ તો આ વખતે સિમેન્ટના ભાવમાં પ્રતિ થેલી દસથી ત્રીસ રૂપિયાનો વધારો થયો છે. આ વધારો પચાસ કિલોની સિમેન્ટની થેલીમાં થયો છે અને તેની સાથે ઘર બનાવવાનો ખર્ચ પણ વધી ગયો છે. ઘર બનાવવા માટે સિમેન્ટ સિમેન્ટ સૌથી મોટા ઘટકામોનું એક છે. સિમેન્ટના ભાવમાં વધારાને કારણે મકાન બનાવવાની કિંમતમાં વધારો થવાની સ્થિતિ દર વર્ષે જોવા મળી રહી છે. આ મિત્રો, વાત કરીએ તો સિમેન્ટના ભાવમાં આજે વધારો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ગેનીબેન ઠાકોરને લઈને મોટા સમાચાર આવ્યા. મિત્રો, વાત કરીએ તો હર્ષ સંઘવીના ગરબા અહીં નહીં રમો તો ક્યાં પાકિસ્તાનમાં જઈને રમીશું ના નિવેદન પર ગેનીબેન ગરજ્યા છે. ગરબા રમવા માટે પાકિસ્તાન જવાની જરૂર નથી. નવરાત્રિમાં કાયદો અને વ્યવસ્થા સચવાય તેની જવાબદારી ગૃહ વિભાગની છે. યુવા વર્ગને ખુશ કરવા માટે જ મોડા સુધી ગરબા રમવાની છૂટ છે. આ નિવેદન ગેનીબેને અંબાજી ખાતે આરતીમાં ભાગ લેવા પહોંચ્યા હતા ત્યારે આપ્યું હતું. ખાસ વાત એ છે કે થોડા સમય પહેલાં ગૃહમંત્રીએ કહ્યું હતું કે મોડે સુધી ગરબા રમી શકાશે. આમ મિત્રો, વાત કરીએ તો આ નિવેદન પર ગેનીબેન ઠાકોરે પ્રતિક્રિયા આપી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આરટીઓનું સર્વર ફરી વખત ડાઉન થયું, લોકો હેરાન થયા. મિત્રો, વાત કરીએ તો ફરી એક વખત અમદાવાદ સહિત આખા ગુજરાતભરમાં ઈઆર ગુજરાતભરના રાજ્યનું આરટીઓ સર્વર ડાઉન થઈ ગયું છે, જેના કારણે લોકોને ભારે મુશ્કેલી પડી છે. સેંકડો લોકોને ગઈકાલે આરટીઓના ધક્કા થયા હતા. કામ ધંધા બંધ રાખીને આરટીઓમાં આરટીઓના કામે આવેલા લોકો અટવાયા હતા. હજુ આજે પણ સર્વર શરૂ થશે કે નહીં તે કોઈ ગેરંટી નથી. ગુજરાત હાઈકોર્ટ દ્વારા અનેક વખત ઝાટકણી કાઢવામાં આવી છે, છતાં સર્વરની સમસ્યાનું નિવારણ થયું નથી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો વિઝિટિંગ સુપર સ્પેશિયલ તબીબોના વેતનમાં વધારો કરવામાં આવ્યો. મિત્રો, વાત કરીએ તો રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પ્રેસ મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં રાજ્યને રાજ્યના સીએમ સેતુ યોજના અંતર્ગત ફરજ બજાવતા વિઝિટિંગ સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોના માનદ વેતનમાં વધારો કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સુરેન્દ્રનગરમાં રહેતા લોકો માટે કામના સમાચાર આવ્યા. મિત્રો, વાત કરીએ તો સુરેન્દ્રનગરના તાલુકા મથકે અને ગ્રામીણ પંથકમાં રહેતા શિક્ષિત બેરોજગારીઓના રોજગાર કચેરીમાં નામ નોંધાવવાનું રહે છે, સાથે બીજા કામ હોય છે. હવે આ કામો માટે જિલ્લા રોજગાર કચેરીમાં નહીં જવું પડે. જિલ્લા રોજગાર કચેરીએ તાલુકા મથકે કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં બેરોજગારોના નામની નોંધણી કરવામાં આવી છે. રેન્યુએબલ રેન્યુઅલ વધારાની લાયકાત ઉમેરવી, વ્યવસાયલક્ષી માર્ગદર્શન સહિતની કામગીરી કરવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો રાજકોટમાં બે હજાર જેટલા ધાર્મિક દબાણો દૂર કરવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો રાજકોટ શહેર અને ગ્રામીણ વિસ્તારમાં જાહેર રસ્તાઓ પર ધાર્મિક દબાણો દૂર કરવામાં આવશે. તંત્રએ કુલ બે હજાર જેટલી મિલકતોને ઓળખ કરી છે. આ દબાણો દૂર કરવાની કામગીરી તબક્કાવાર કરવામાં આવશે, જેમાં પહેલાં મિલકતોની નોટિસ આપવાની કાર્યવાહી થશે. ખાસ વાત એ છે કે કોર્ટના આદેશ બાદ દબાણ ઓળખ કરવામાં આવી છે અને હવે તેને દૂર કરવામાં આવશે. આ મિત્રો, વાત કરીએ તો રાજકોટમાં બે હજાર જેટલા ગેરકાયદેસર બાંધકામ અને બે હજાર જેટલા ધાર્મિક દબાણો દૂર કરવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.